સુરત ઉધના વિસ્તારમાં આવેલા કમ્યુનિટી હોલ ખાતે શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળા દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના નિમંત્રક છોટુભાઈ પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુરુ પૂર્ણિમા હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં માનવામાં આવતો ઉત્સવ છે. આ દિવસે ગુરુની પૂજા કરવામાં આવે છે. અષાઢ મહિનાની પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ગુરુની પૂજાનું ખાસ મહત્વ છે. ગુરુ પૂર્ણિમા વર્ષો ઋતુની પ્રારંભમાં આવે છે. આ ચાર મહિનામાં ગુરુ એક જ સ્થાન પર બેસી જ્ઞાનની ગંગા વહાવે છે. આ ચાર મહિનાના મોસમમાં પણ ખૂબ જ સુંદર હોય છે. શાસ્ત્રમાં ગુરુનો ખૂબ જ સારો અર્થ કહેવામાં આવે છે. ગુરુ એટલે ગુ એટલે અંધકાર, રુ એટલે નાશ કરનાર. ગુરુ એટલે અંધકારનો નાશ કરનાર. ગુરુને એટલે ગુરુ કહેવામાં આવે છે કે તે આપના જીવનમાંથી અજ્ઞાન તે કાઢી જ્ઞાનરૂપી પ્રકાશનો ફેલાવો કરે છે. આજે ઉધના વિસ્તારમાં આવેલા કોમ્યુનિટી હોલ ખાતે શ્રી લંડુ ગોપાલ ગૌશાળા દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નિમંત્રક છોટુભાઈ પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે શ્રી નારાયણ મુનિદેવ દિવ્યધામ શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળા દ્વારા આયોજિત ભવ્ય ગુરુ પૂર્ણિમાનો મહોત્સવની ઉજવણી હરિનગર ત્રણ કોમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવી હતી. સ્વામી હરિજીવનદાસજી એ ખૂબ સુંદર પ્રવચન દ્વારા ગુરુનું મહાત્મ્ય સમજાયું. ગુરુ એવા જ હોવા જોઈએ કે જે અંધકારમાંથી આપણને બહાર કાઢી શકે. એ જ માટે આપણે પણ કહેતા હોય છે કે સાચા ગુરુને ભક્તિ આપણે કરીએ તો સાચા માર્ગે જવાય છે. આજે ખૂબ ભક્તો અહીંયા ઉપસ્થિત રહીને સ્વામીજીનું પ્રવચન સાંભળીને ધન્ય થયા. હું ફરી સૌને ગુરુ પૂર્ણિમાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.